Jetpur.
Punjab બાદ હવે ગુજરાતમાં પણ નશાના સોદાગરો સક્રિય થયા છે. રાજ્યમાં દારૂ બાદ હવે ગાંજો અને અફીણની હેરાફેરી કરી નશાના સોદાગરો યુવાધનને નશાના રવાડે ચડાવી રહ્યા છે. આ મામલે પોલીસે રાજકોટમાંથી 1 કિલો 500 ગ્રામ ગાંજાના જથ્થા સાથે એક મહિલા આરોપીને ઝડપી લીધી. જોઈએ કોણ છે મહિલા આરોપી અને ક્યાંથી લાવતી હતી ગાંજો. પંજાબ બાદ હવે ઉડતા ગુજરાત. રાજ્યમાં નશાની હેરાફેરી, નશાના સોદાગર સક્રિય. ઉડતા પંજાબ બાદ હવે ગુજરાતની સ્થિતિ પણ ઉડતા ગુજરાત જેવી થઈ છે. રાજ્યમાં દારૂ બાદ હવે ડ્રગ્સ, અફીણ અને ગાંજાની હેરાફેરીનું પ્રમાણ વધ્યું છે અને નશાના સોદાગરો યુવાધનને નશાના રવાડે ચડાવી રહ્યા છે. ત્યારે પોલીસ પણ આવા આરોપીઓને જેલ હવાલે કરવા માટે સક્રિય થઈ છે. રાજકોટમાંથી પોલીસે 1 કિલો 500 ગ્રામ ગાંજાનો જથ્થો જપ્ત કર્યો અને એક મહિલા આરોપીને ઝડપી લીધી. રાજકોટ પોલીસના સકંજામાં ઉભેલી આ મહિલાનું નામ છે અમીના હમીદ સુણા, રહેવાસી શેરી નંબર 18, જંગલેશ્વર. આ આરોપી જંગલેશ્વર વિસ્તારમાં અમીના ડોસીના નામથી જાણીતી છે. આ મહિલા પર રાજકોટમાં નશાનો કાળો કારોબાર કરવાનો આરોપ છે. ભક્તિનગર પોલીસે ચોક્કસ બાતમીના આધારે આરોપી મહિલાને તેના રહેણાંક મકાનમાંથી ઝડપી લીધી. મહિલા તેના ઘરેથી જ ગાંજાનો કારોબાર ચલાવતી હતી. તપાસ દરમિયાન પોલીસને અમીનાના ઘરેથી 1 કિલો 500 ગ્રામ ગાંજો, 29,000 રોકડા, મોબાઈલ, વજન કાંટા સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપી મહિલા સુરતથી ગાંજો લાવી રાજકોટમાં વેચતી હતી.
જંગલેશ્વર વિસ્તારમાં શેરી નંબર 18 में એક મહિલા પાસે ગાંજાના એક જથ્થા હૈ. આ ચોક્કસ બાતમી આધારે રાજકોટ શહેર પોલીસના ભક્તિનગર પોલીસ સ્ટેશનના પીઆઈ વીકે ગઢવી તેમના સ્ટાફ સાથે રેડ કરી અને આ મહિલાના ઘરથી ને 1.5 કિલો જેટલા ગાંજાના મુદ્દામાલ કબજે કરેલા છે અને 29,000 જેટલા રોકડા રકમ, એક મોબાઈલ ફોન અને એક વેઇંગ મશીન વેટ કરવા માટે પણ કબજે કરેલી છે.
કેવો છે ગુનાહિત ઇતિહાસ? પોલીસનું માનીએ તો આરોપી અમીના સુણા જંગલેશ્વર વિસ્તારમાં પહેલા દારૂ વહેંચવાનો ધંધો કરતી. રાજકોટ એસઓજીએ ગત 19 ઓગસ્ટ 2018માં આરોપી અમીનાના ઘરે દરોડા પાડી તેના ઘરમાંથી 1 કિલો 230 ગ્રામ ગાંજા સાથે ધરપકડ કરી. આરોપીની દીકરી મદીના ઉસ્માન જુનેજા અને જમાઈ ઉસ્માન લધર જુનેજા પણ થોડા સમય પહેલા 375 કિલો ગાંજા સાથે ઝડપાયા હતા અને હાલ જેલમાં સજા ભોગવી રહ્યા છે. પોલીસ તપાસમાં આરોપીની દીકરી અને જમાઈ પણ સુરતથી ગાંજો લઈ વેચતા હોવાનું સામે આવ્યું હતું, જ્યારે આરોપી અમીના ડોસી પણ સુરતથી જ ગાંજો લાવી હોવાનું સામે આવ્યું.
આરોપી 65 जितनी उम्र की एक महिला है, अमीना હામિદ સુના અને અગાઉ પણ 4 એક મહિના પહેલા ગાંજાના કેસમાં પકડાયેલી છે. આના દીકરી મદીનાબેન અને ઉસ્માન ઉપર પણ એક મોટા કેસ થયા હતા 4 મહિના પહેલે ને આજની તારીખમાં પણ આ જેલમાં છે. હમીદા અમીનાબેન ઉપર જો કેસ થયા હતા, આના ઉપર એ ચાર્જશીટ પણ થઈ હતી અને હવે અત્યારે છૂટ બેલ ઉપર છે.
હાલ તો આ મામલે પોલીસે આરોપી અમીનાને ઝડપી જેલ હવાલે કરી છે અને ગાંજા સહિતનો મુદ્દામાલ જપ્ત કરી લીધો છે. તો આરોપી મહિલા સુરતમાં કોની પાસેથી ગાંજો લાવી હતી તે મામલે વધુ તપાસ હાથ ધરી છે. જો કે આ એ જ આરોપી છે કે જે રાજ્યના યુવાધનને નશાના રવાડે ચડાવે છે. જો કે યુવાનોએ પણ સમજવાની જરૂર છે અને નશાનો માર્ગ ત્યજી દેવો જોઈએ. તો પોલીસે પણ ગુજરાતને ઉડતા ગુજરાત બનતું અટકાવવું જોઈએ. ક્રિમિનલ માટે શનિ મૈયડ, VTV news, Rajkot.